નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના તાજા જીરુના ભાવ વિશે વાત કરીએ તો ધ્રોલ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો પિચોતેર, વિરમગામ ત્રણ હજાર ચારસો નેવુંથી ચાર હજાર ત્રણસો સડસઠ, ભચાઉ ત્રણ હજાર નવસોથી ચાર હજાર એકસો છવ્વીસ, સાવરકુંડલા ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો પિચોતેર, રાપર ત્રણ હજાર બસો નવ્વાણુંથી ચાર હજાર પાંચસો, વિસાવદર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો છોતેર, ધારી બે હજાર દસથી ચાર હજાર એકસો, પોરબંદર ત્રણ હજારથી ચાર હજાર બસો પિચોતેર, બાબરા ત્રણ હજાર સાતસો પાંત્રીસથી ચાર હજાર બસો પિચોતેર, પાટડી ત્રણ હજાર આઠસો પિચોતેરથી ચાર હજાર છસો, રાજકોટ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો, ડીસા ચાર હજાર એકથી ચાર હજાર એક, હળવદ ચાર હજાર એકથી ચાર હજાર ચારસો ત્રીસ, સમી ચાર હજારથી ચાર હજાર છસો, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો સાઠ, અમરેલી બે હજાર એકસો પચાસથી ચાર હજાર પાંચસો, કાલાવડ ચાર હજારથી ચાર હજાર બસો પંદર, ભાવનગર ચાર હજાર બાવીસથી ચાર હજાર બાવીસ, જસદણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો પચાસ, જેતપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો એંસી, ખાંભા ત્રણ હજાર આઠસો પિચોતેરથી ત્રણ હજાર આઠસો પિચોતેર, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર ત્રણસો અડસઠ, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર પાંચસો અગિયાર, બહુચરાજી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર, જામનગર બે હજાર એકસોથી ચાર હજાર પાંચસો, હારીજ ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો પચાસ, અંજાર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો એંસી, શિહોરી ચાર હજારથી ચાર હજાર ચારસો, વારાહી ચાર હજાર એકસોથી ચાર હજાર સાતસો એકાણું, વિસનગર એક હજારથી ત્રણ હજાર આઠસો પિચોતેર, કડી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર ચારસો, પાટણ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો એક, ખંભાળિયા ચાર હજારથી ચાર હજાર ત્રણસો એંસી, ધાંગધ્રા ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો એકાવન, માંડલ ચાર હજાર એકાવનથી ચાર હજાર છસો એક. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.